હેલો મનસુખભાઈ હા હું તમ ભાઈ રાઠોડ બોલું છું મારી વાત પૂરી નો થાય ને ત્યાં લગી તમે ફોન નો કાપતા હા તમે એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે ત્રણ મહિના પછી તમે છો ને અમે તો તમે એક સંસદ તરીકે આપણા સમાજના લોકોને જે ચેલેન્જ આપો છો તે કેટલી હદે વ્યાજબી છે કઈ બાબત બાબતનો હવે તમારો વિડિયો ગામ આખામાં ફરે કઈ બાબત નો શું તમે જાહેર મંચ ઉપરથી બોલો છો

અરે તું ગમે તેટલો ટ્રોફી હોય ને ગમે તેટલો ટ્રોફી હોય મારે કઈ પડી નથી એટલે તમારો મતલબ કેવાનો એમ છે કે થાય થી થોડીક કે સાહેબી ની વિચારધારામાં અમારો પાર્ટી નો એજન્ડા લઈને અમે ચાલીએ છીએ તમારા પ્રમાણે નથી ચાલો નો મારે સમાજ ની પીડા ને કઈ લેવા દેવા નથી ને નો મારે પાર્ટી સાથે લેવા દેવો છે પાર્ટી સાથે તકલીફ છે સાંભળી લ્યો સાંભળો ગાઢ તમે આપી છે ના ના હું તમને એમ બતાડું છું કે હું આદિવાસી છું સારી ભાષા બધી સમજણ પડે છે તમારી ભાષા

હા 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 તારા જીવન રજુવાત નઈ કરવાની ગુંડો આતંકવાદી જેવો લાગ્યો મને અરે તમે વાત જે વાત વાત કરીને મને એવું લાગે છે

તમે જો સવાલ કરે ને એટલે માણસ તમારા માટે ખરાબ થઈ જાય અને કાયદાકીય તમને બે તમારા તમે એનો અર્થ પણ ઊંધો લ્યો છો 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 ને છો તમારા માં તાકાત જીતો જીતો તમારા તાકાત હોય તો

સાહેબ એવો મને અનુભવ નથી તમને હશે હું તો એવા કોઈ વ્યક્તિ ને ઓળખતો નથી મને લાગ્યું તારી ભાષા પરથી સાહેબ એવો અનુભવ તમને હોય હું તો એવા કોઈ વ્યક્તિ ઓળખતો નથી તું તું છે તું આંતકવાદી નક્સલવાદી છે